દેશના દુશ્મનોને માટી ભેગા કરવાનો આવી ગયો છે સમય. પહલગામ હુમલા ઉપર પ્રધાનમંત્રી નરેન્દ્ર મોદીનો કડક સંદેશ. કહ્યું, ભારતની આત્મા ઉપર હુમલો કરવાનું દુસ્સાહસ થયું. પૃથ્વીના ખૂણા ખૂણા ખૂંદી આતંકીઓને શોધી કલ્પના બહાર આપીશું ભયંકર સજા. પ્રધાનમંત્રીએ બિહારના મધુબની ખાતેથી પહેલગામ હુમલાના મૃતકોને અર્પી શ્રદ્ધાંજલિ. સમગ્ર દેશ પીડિત પરિવારોની સાથે હોવાની આપી સાંત્વના. કહ્યું, આતંકવાદ નહીં તોડી શકે ભારતની તાકાત. આતંકી આકાઓને પ્રધાનમંત્રીની ચેતવણી. પહલગામ હુમલા બાદ વિશ્વના ટોચના દેશો ભારતની સાથે. ભારતને સમર્થન આપવા બદલ પ્રધાનમંત્રીએ વર્લ્ડ લીડર્સનો માન્યો આભાર. તો હિચકારા કૃત્યને વખોડવા કોંગ્રેસે બોલાવી વર્કિંગ કમિટીની બેઠક. આજે સાંજે સર્વદળીય બેઠકનું આયોજન. ભારતની ડિપ્લોમેટિક સ્ટ્રાઇક બાદ પાકિસ્તાન ભયના ઓથાર હેઠળ માનવતા નિભાવવા કરી આજીજી. નેશનલ સિક્યુરિટીની ઇમરજન્સી બોલાવી બેઠક. જનરલ આસિફ મુનીરના ઝેર ઓકતા નિવેદન સામે પાકિસ્તાની નાગરિકોમાં ભારે નારાજગી. પહેલગામ હુમલા ઉપર દેશ સહિત રાજ્યભરમાં આક્રોશ. ભાવનગર અને સુરતના ત્રણેય મૃતકોના પાર્થિવ દેહના અંતિમ સંસ્કાર ઉપર હિબકે ચડ્યું ગુજરાત. ભાવનગર ખાતે પિતા પુત્રની અંતિમ યાત્રામાં મુખ્યમંત્રીએ, તો સુરત ખાતેથી કેન્દ્રીય મંત્રી સી આર પાટીલ અને ગૃહ રાજ્યમંત્રી હર્ષ સંઘવી આપી હાજરી. અને મહેસાણામાં પંચાયતી રાજ નિમિત્તે આયોજિત કાર્યક્રમમાં મુખ્યમંત્રી ભૂપેન્દ્ર પટેલે પાણીનો બગાડ અટકાવવા કરી હાકલ. કહ્યું, રિચાર્જિંગ બોર બનાવવા નાગરિકો આવે આગળ. તો કેબિનેટ મંત્રી ઋષિકેશ પટેલે તમામ ગામના સરપંચોને ગ્રામ સભાનું આયોજન કરી ગ્રામજનોના પ્રશ્નોનું નિરાકરણ લાવવા કર્યો અનુરોધ. વલસાડના દરિયાકાંઠેથી રાજ્યમાં ડ્રગ્સ ઘુસાડવાના કૌભાંડનો પર્દાફાશ. વલસાડ અને મુંબઈ પોલીસે સંયુક્ત ઓપરેશન હેઠળ મેળવી સફળતા. સાત પોઈન્ટ પાંચ કિલો ચરસનો જથ્થો જપ્ત કરી એક આરોપીની કરી ધરપકડ. રાજ્યમાં અંગ દઝાડતી ગરમીનો થશે અહેસાસ. હવામાન વિભાગે રાજ્યના અનેક શહેરોમાં ગરમીનો પારો ચુમ્માલીસ ડિગ્રીએ પહોંચવાનું કર્યું અનુમાન. તેતાલીસ પોઈન્ટ પાંચ ડિગ્રી મહત્તમ તાપમાન સાથે રાજકોટ સૌથી ગરમ શહેર. અને ભારતીય શેરબજારમાં ઘટાડા સાથે બંધ. સેન્સેક્સમાં ત્રણસો પંદર આંકનો ઘટાડો. નિફ્ટી ચોવીસ હજાર ત્રણસોની નીચે. ચાંદીની ચમક સતત બીજા દિવસે ઝાંખી. IT, banking ઇન્ડેક્સમાં દબાણ, તો ડોલર સામે રૂપિયો પંદર પૈસા મજબૂત.